airport ઉપર security ચેકિંગ દરમિયાન લાંબી લાઈનોમાંથી છુટકારો મળશે. બે હજાર ચોવીસથી ભારતના અમુક airport માં ફૂલ બોડી સ્કેનર અને CTX મશીન લગાવવામાં આવશે, જેથી તમારી હેન્ડબેગમાં રાખેલ ઇલેક્ટ્રિક ઉપકરણ અને પ્રવાહી પદાર્થોને security check સમયે કાઢીને અલગ ટ્રેમાં રાખવાની જરૂર રહેશે નહીં. Bureau of Civil Aviation Services દ્વારા વાર્ષિક એક કરોડથી વધુ પ્રવાસીઓની અવરજવર ધરાવતા airport માં full body scanner અને પચાસ લાખથી વધુ પ્રવાસીઓની અવરજવર ધરાવતા airport માં CTX સ્કેનર ફરજિયાત કર્યા હતા, જેની ડેડલાઇન એકત્રીસ ડિસેમ્બર રાખવામાં આવી હતી, પરંતુ ઉપકરણોના સપ્લાયમાં વિલંબ થવાથી ડેડલાઇન લંબાવવામાં આવી છે. હાલ આ મશીનના ટ્રાયલ બેંગ્લોર ડોમેસ્ટિક airport માં લેવાઈ રહ્યા છે અને આગામી મે મહિનાથી Delhi ના International airport માં full body scanner તથા CTX મશીન ઉપયોગમાં લેવામાં આવશે. ત્યારબાદ આ મશીન ભારતના અલગ અલગ airport ઉપર પણ લગાડવામાં આવશે.